નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીનું ફેસબુક એકાઉન્ટ આજે અચાનક હેક થતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જે અંગે શહેર ભાજપે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. લોકસભાની ચૂંટણી પૂર્વે આજે વહેલી સવારે વડોદરા ભાજપનું ફેસબુક એકાઉન્ટ હેક થયું હતું. કોઈ હેકર્સ દ્વારા ટેટુ બનાવતો વિડીયો અપલોડ કર્યો હતો. ફેસબુક એકાઉન્ટ સંચાલન કરતા કાર્યકર્તાને જાણ થતા તેને ફેસબુક એકાઉન્ટ ફરી રિસ્ટોર કરવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. સાથે સાથે તેની જાણકારી શહેર પ્રમુખને પણ કરી હતી. જે બાદ ફેસબુક એકાઉન્ટ હેક થયાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા ભાજપના ફેસબુક એકાઉન્ટ પર ત્રેવીસ હજારથી વધુ ફોલોઅર્સ છે. ચૂંટણી પૂર્વે અચાનક વડોદરા ભાજપનું ફેસબુક એકાઉન્ટ હેક થતા કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.